ફોના પડી ગયા છે.
અમીરબા, શું કરો ર્યા?
ઓ. અલ્યા, ભેંસું પાયું છે તે પાણીમાં રેડું હરો.
એવું?
ઓય.
હેલમે તો તમે ફોન ના કરે, મારે આવવું પડ્યું.
ચમ?
તો તમને ખબર બધું નોરતા આવે ને તમે બધું કઈ ગામમાં કઈ કઈ વાતે નહીં ફેલાવતા.
પણ navratri એમ તો શું પોર નો હજી બધું ઘણું બાકી છે. શું કરવાનું ક્યાંથી?
અરે પણ કોઈ તૈયાર નહીં થતો, આપણે બેન કરવું પડશે હવે બધું.
કોણ કરે?
આપણે બેન જ કરવું પડશે ને, તાર ગામના કોઈ નામ લેતા નહીં.
હવે ઓલા kalu ba કને સગા કને આખી ઘરણ ચીલી બાજી પડી છે.
એ તો પણ એ તો પૈસા વાળા, પૈસા તો અહીંયા ખૂબ છે. હેડો માગી આવો, આપણે બે જણ ઉઘરાણી કરી આવો.
ચાલા કરતા છે.
kalu ba કને અને સગા કને.
અહીંયા તો છે બે હામાં થાય છે.
અરે ના થાય, પણ આવું તો પડશે ને તારે. શું કરશે તાર?
એના કરતા ઓલા કાળું કંદ ગતું થવાતું છે.
હવે જા તો આવો.
ભાઈ, બે કન 50 50 બાકી છે.
બાકી તો છે,
હા, પોર ના ઠેઠ લીધા હજી પાછા નથી આલ્યા.
પણ જવું પડશે. પૈસા તો હવે નોરતા તો તારે ગામમાં કરવા જ પડશે ને આપણે.
આવું તો પણ એ વાત તો હારી.
ને આપણે બે ઉપર તો છે.
હું બે માં છે.
હેડો હેડો દાતા ભેહું પાઈ જાઓ તમે.
મને આ એક ભે પડી જો.
આ તો પાઈ ના આવો, હું અહીં બેઠો.
એમ હારું, હું આવું ઘરી.
હવે સારું, હટાવો પાછો.
હો, એ હારું, આવો ચાલો.
હા, મજા આપણા આ ગામના આગેવાન kalu ba. kalu ba,
હા.
ક્યાં થયા એમ?
હોય.
બરાબર, શાંતિ છે ને?
હો, ચાલા બેહતા ને બેહતા ને ભાઈ બેહો.
ચમ?
અને ના ખાટલો ભાગલ છે.
આ તો આગેવાન.
આ ભાઈ બેહો.
તમે આગેવાન થઈને ખાટલો ભાગલ રાખો છો?
ઓલે આગેવાન તો ભૂસે ભાજી ગયા છે.
તો kalu ba, આગેવાન થઈને ખાટલા ભાગલ રાખો છો?
હા,
એટલે ભાઈ આગેવાન તો ભૂસે ભાજી ગયા છે અને તમે બે આ સંડાસ જવા બેઠા એમ ચમ બેઠા છો? આમ હરખા તો બેહો, આમ હરખા બેહો.
એ આજો.
આ આગેવાન નું તમે કહો છો, આગેવાન તો બધા ભૂસે ભાજીને બેઠા હતા. શું કરો કહો?
હવે આ ભાઈ શું કહા તમને?
હા, શું કહો છો કહો?
હવે આ navratri આવે છે, હવે આયોજન કરવું.
હા, તે કરો પરો ને આયોજન, આયોજન કરો પરો.
જો,
આયોજન તો કરશે, પણ હવે ઓલા પેલા બાજી દે પૈસા આલો તો અત્યારનું કરે એમ.
હા, હોય પરના બાકી છે 50,000.
હા,
ઓય બાજી છે ને અત્યાર
હોય એ તો બાકી છે, એનો કામ વાંધો, એ તો મળી જશે, પણ તમે બધું આયોજન તો કરો.
સગા કન બે કન થઈ.
હોય પેલા તમે મોશો કહો છો.
4.75 હજાર દેવો કક્કુ આલવા પડશે તમારે.
હા હા, ઈ હાલો છો.
આમાંથી કઈ થાય એમ નહીં આમાંથી.
મોશો કહો છો તમને.
હા
પેલા સગા કન તમે જો, ઈ સગો તમને હાલે તો પૈસા પછી હું તમને હાલો, ને પેલા એના સેવી ના હાલો.
હા, હા, ચમ એમ?
હા, એમ પેલા એના કનથી કઢાઈ આવો પૈસા તો.
એવું ના હાલે. આ તો માતાના પૈસા છે ને.
હા હા, માતાના પૈસા મોચા ના પાડું રહ્યો છું, મારે હાલવાના છે.
તમે બોલો, તમે ત્યારે શું બોલ્યા હતા?
હા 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 હા, શું બોલ્યા તા?
સ્ટેજ પર ચડીને શું બોલ્યા તમે? કે kalu બાના 50,000 રૂપિયા.
હા, બોલ્યા તા.
હા, એ તમારે આલો પડે ને.
હા, બોલ્યા તા તે. હા, તે હાલવાની ના છે, પણ પેલા સગો હાલે તો હાલો, નક નહીં હાલો.
હડો સગા કરના આવું છે.
હેડો બધા હેડો તે.
આપણે ત્રણે તો
હારું.
હવે તમે તાર પેલો સગો હાલે તો પૈસા હું તમને હાલો.
હા, ચાલો,
હેડો, ચા ના છે હાલવાની?
દૂધનું દૂધ પાણી પાણી થઈ જાય ને.
હા હા, થઈ જાય ને, પણ ચા ના પાડવું રહ્યો છો હું.
હા, તમે કેટલા?
હેડો તમે તાર. હા, મોશો કહો છો, મારા કરતા આગેવાનમાં મોટો હીરો છે અને આ તમે આ ભેંસો 5 5 100 100 ભેંસો, 10 10 વીઘા જમીઓ, પેલો એના કને ઉઘરાણી કરવાની હોય કે મારા કને?
હા, બસ તો તમે ઘણું કરતા હતા.
હા હા, બળ કરતા હતા અમે ચા ના પાડે, પણ પેલા આના કને જવું પડે એમ.
આવો જો તો.
હા હા હા, વાજ્યા તમે તાર કહો.
ઓહો હો, બોય તો નિરાતે મજા છે ને પાછા.
ઓહો ઓહો, એ
એટલે હા, આવરા આવરા આવરા, બેહો બેહો.
લ્યો લો આગેવાન.
હા આયા.
હા, કાળુજી, હવે આગેવાન તમે બેહો.
હા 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 હા, અમે ચા ના પાડ્યો પણ અમે
આવરા આવરા.
હવે શું કહો છો?
શું શાને તોડ ફોડ કરવાની બોલો?
હવે તો
તમે ભૂડો આગેવાન થઈને તોડફોડની વાત કરો.
એટલે એમ કે ચાની આગેવાની કરવાની, ચાનું હગું તોડવાનું છે, ચાનું
અત્યારે તો
એવું નથી,
રાખવાનું છે.
એવું ચા છે?
આ navratri નથી આવતી,
હવે આવે રીતે ને
આયોજન નહીં કરવાનું.
કરો પરો તમે તાર, અમે તો તૈયાર ના રમવા આવશે રા.
લો, શું બોલ્યા?
તો લો.
આગેવાન થઈને આમ બોલે, શું કરવાનું આપણે તો?
ના ના, તે તારા kalu ba શું બોલતા? માસ થઈ સ્ટેટમાં થઈને શું બોલ્યા હતા?
હા,
શું બોલ્યા પૂછી લો.
શું બોલ્યા તા?
એટલે બોલ્યા હતા, કીધું 50,000 મારા
હા
ઈ તો ઈ ઈ તો બોલ્યા તા ને.
પેલા.
હવે
પણ ચેડથી તમે જ બોલ્યા હતા.
એટલે મારે જ ઉભા રહો, ઉભા રહો, મને વાત કરવા દો.
હા,
મો તો બોલ્યો પણ મારા ચીડે તમે બોલ્યા હતા ને, તો 50,000 આલી ગયો અહીંયા ને.
હું બોલ્યો તો
હા, તમે બોલ્યા હતા.
હવે જ તો
એટલે મંડપ વાળા આમાં બેન કરે છે કે લાવો પૈસા, હવે શું કરો?
હા,
અમે નહીં આલ્યા તમે
ચા એટલે આ જો આ શું કરાવે?
હવે સગા કોણ તો navratri તમારે આયોજન કરવું તો કરો ને, કઈ નહીં તો બધું મંડપ વાળો બધું અમાર માસ પડે છે.
તો પણ ભાઈ અમે ક્યાં એકલા ગામમાં આગેવાન? હા કે ભાઈ બોલી બોલીને ફરી ના ગામને બીજે બોલ્યા, એને નહીં આલ્યા
પણ તમે બે પેલા બોલો છો.
અરે બધાને આલ્યા છે સાહેબ, આમ ના કરો.
હા,
તમે આખા ગામે આલ્યા, તમે બે બાકી
આખા ગામે
આખા ગામે તમે બે બાજી છો.
છો.
માતાના.
હા
પણ ભાઈ આ તો શોખીન શર્ટ વાત કાળુજી હાલશે તો આપણે પૈસા હાલશે, બાકી આપણે હાલવાના નહીં.
હા હા, કાળું બા શું કહે?
શું કહે?
છગો હાલે મુવાલી.
ના ભાઈ,
ના તો તમને શોખો શું કીધું કે સગો પેલા પૈસા હાલે તો પછી હું પૈસા હાલીશ, ન કે હાલીશ નહીં મારો.
એ આમ તા
ના ભાઈ, શું
મંડપ વાળાને પૂછી લેતો, 20,000 રૂપિયા મેં આલ્યા, મારા તો ખાલી તરીત બાકી છે.
ખોટી વાત છે હો.
ખોટી વાત છે.
પૂછી લો, ફોન કરો મંડપ વાળા,
એટલે
ફોન તો એ તો અમે પૂછી લેશો,
ના, અમે પૂછી લે છે તો.
ફોન કરો. ના ના
ના
પણ હારું તો એ મેલો તો અમારે તારી 1000 રૂપિયા તો આલો રા.
તરી હાલો રા.
વાત કરે, મેં 20 આલ્યા તા પસા પૂરા આલે, હું આલુ તરી હજાર ના કે
લ્યો સગા.
25,000 તો હું મંડપમાં શું એટલે થાળીઓનું વાહન લાવો તાર 25,000 તો મેં આલ્યા હતા.
આજે ને મળે કાલે. પણ
ઈ 25,000 મારા ના ગણવાના?
અહીંયા ક્યાં કઈ નોરતમ જમણવાર કર્યો તો કે એ બોલ્યા
લે તમે તાર થાળીઓ વાહન વાળાને પૂછજો.
એ આ એને છે ને આટલું પટાવવા પડું અને આ બેન હિસાબ નહીં આવે, લાળ હિસાબ લેવો હરો.
પણ આપણે સોપડીમાં તો લખેલ નથી આ બે ના પૈસા.
પણ ના તો લાળ દી હવે લેવાના પૈસા હોવે ને બે માથા આવશે.
જેટલા હાલે એટલા તો લારા. હારે હારો કોકો
હે ભયા,
હવે તમારે
હા,
અહીંયા ક્યાં કઈ જમણવાર કર્યો તમે થાળીના પૈસા આલ્યા?
એટલે ભાઈ વાહન વાળો ઉઘરણી આવ્યો તો કીધું આ લે 25,000 મારા આમે માતાના માં બોલે તો 50,000 આલી ગયો.
હવે હું શું કહું તમને? હવે હું આરી વાત આપણો તમે તમારથી બે કેટલે થાય હાલ કેટલા હાલો બોલો બે એ પેલું કરો.
હા શું છે કો? હાલ તો સગન હાલે એટલા હું હાલું. હા હા શું શું બોલો?
તું કઈ મારી વહુ છે એટલે કે સગો કે એમ જ હું કરી.
હા તો હું તારી વહુ જ છું ને તાર.
આ સૌદી શિયો,
એટલે પણ તારે પેલા પૈસા હાલવાના નથી થતા.
એટલે આ સૌદી શિયા બેન અહીં ક્યાં લીલાવાના હતા?
પણ મારે ઘરે આયા છે, હું જોતો ના આયા છે. હવે હું શું કરું? હું તાર હવે પરાણે હલવાણે આવ્યો છું હું.
અને તે મને ફોન નતો કે 5000 રૂપિયા જોઈએ છે.
એટલે કર્યો ફોન વાત હાથી પણ આવીને ભરી જાય, શું કરું હું?
એટલે આ ફોડાથી મારા કાન હોત તો હું તને 5000 રૂપિયા ના રૂપિયો નથી.
હા
આ તો ગામના કે આગેવાન આગેવાન ભૂખ્યા ભાજી ગયા, ભૂખ્યા પતરા લાખલ, બાકી બીજું કાંઈ નથી.
કશું નથી. મોજ ખાટલામાં જો તો ભાગલા ખાટલામાં ઈ જોઈને આવે રહ્યા છે, એને ખબર પડતી હોય
ખાલી કપડા ટાઈટ થઈને ફરા.
તારે.
હું તને શું ખબર છે, આપણે વઢિયા વાળી રાખ કે સગો હાલત હું હાલીશ, મૂકીશ કે કાળો હાલત હું હાલીશ.
હા
આ બે વઢિયા વાળી રાખ, આ કંટાળે જતા રહે છે.
હા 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 આપું તો થાચીને જતા રહીશ.
હેડે ખોટું ના લગાડતો.
હા ના ના કરું તમે તો. હા રેડી રેડી.
રેડે હું તો ભાઈ આજે ને આલો ને કાલે ને આલો, કાળો બા
હે
હા
હાલશે તો હાલીશ, બાકી આપણે એક રૂપિયો હાલવાનો થાતો નથી નથી નથી.
સગન પેલા રૂપિયા હાલે પછી હું રૂપિયા હાલું ને કે આના છે રૂપિયો હું આજે નથી હાલવાનો, કાલે નથી હાલવાનો.
હે શું દોડ્યો કરશે બેનો એનો
અરે મારા બેટા બે લાગે એક છે, કાંક તો કરવું પડશે હવે.
એક છે. હે કરશે ખરી ફસાવા છે તાર મેળવશે.
હું આને ફસાવું ને તમે એને ફસાવાનું કરો.
હે રેડી.
હોય રેડી. હે સગન, હું શું કહું છું તો થોડા કે હાલ તો
આપણે તો ભાઈ શોખીન સટવાત આ હાલશે, રૂપિયો રૂપિયો હાલી જાય 50,000 તો આપડા મળી જાય.
પણ અહીંયા કણ તો હું પૂરા લઈશ.
હે કાળુબા હું હા
એ મો શું કહો છો તમે? મારે ઘરે આયા તાર મો જેવા ખાટલા મોજ્યો તો.
હા એક કામ કરો, તમે પૈસા આલો, એક કામ કરશો અને આ બધું આયોજન તમને હું આલું, પૈસા આલો, આયોજન બધું તમારે કરવા મને.
હા હા શું કહો? હા હા પૈસા એમ
ના ભાઈ કાળુથી આગેવાન આરે આ આયોજન કરશે ને તો આપણે ભાઈ નોરતામાં ને આવવાના, રૂપિયો બાકી થઈ ને આવવા.
લ્યો. હવે હવે ક્યાં જાઉં?
લો મારા બેટા ગામમાં
હવે મો આયોજન કરવા જો છો ક્યાં નથી આવતા.
હું તમને ટોટલ આયોજન બધું કરવા આવેલી છે, એને ઓલે વાજી ના રહેશો.
આખો વ્યવહાર મને આલજો.
હા ભાઈ
હા પૈસા કઢાવો.
હા
આ પછી ગામના આગેવાન બેઠા તમે પાંચ ગામના આગેવાન ને આયોજન આલો, ના પાલવે ના પાલવે.
લ્યો જો આ કાપે છે મારી, હવે કરવાનું
અરે ના ભાઈ આપણે શું પણ એટલે આગેવાન થઈને ઘટો છો તમે?
મેં ક્યાં ના પાડી?
આમ એટલે આમ ના કરો તમે તો.
એ
મારી
એ એ આને રૂપિયો હાલવા ઈરાદો નથી તો અરે વટી વટી મિજા હેડો આપણા ગામ ઉઘરાણ કરી અને navratri કરશો.
એવું જ કરવું પડશે.
હેડ નકા વટી વટી બે મરી ગયા છે મારા બેટા.
આ એનું નામ નથી લેવાડો ના.
મારી
ઉલે જતા રહ્યા જતા રહ્યા ઉભો થા નહીં.
ને શું કહેતો હતો હું?
હા હા
આ બે આપણે બેની આઈડિયા કામ કરી ગઈ.
કામ તો કરી ગયો, પણ આ આઈડિયા આપણે કર્યો ને એ તો બહુ સારો કર્યો છે.
અલ્યા
હજુ જતા રે ને બેટા, મારા બે બે જતા રે ને.
અલ્યા મારા બેટા તારી 1000 રૂપિયા મારે તો બાકી છે, તાર તો ફસાય ફસાય બાકી છે.
એટલે 50 50 મારો તો બાકી છે, તરી ક્યાં મારો તો પૂરા 50.
મેં તો એટલે 20 હાલ્યા પર હતા, પણ એ મારા કન તો માતાના ખાવાને ફાંફા ચમચમ હાલવા.
હા એટલે આ પણ તાર મારે ખાવાના ફાફા હતા મોશી રીતે હાલો, પૈસા જ નતા મારા ઘરે, રૂપિયો હવે હાલવા શી રીત?
બધા તો નહીં લાગી?
ના, કાંઈ લાગ્યું નથી.
નહીં તો આઈડિયા કરે.
એ તો ભાઈ પૈસા પૈસા ના હાલો સારું કરીને લાગે તો આમાં ખમવું પડે ઈ તો.
એટલે ડોશી સા મેલ દે, સા કાળો દી આયા સા પી પરો. એ તો હાજી વાત. હવે એટલે નોરતામાં વળી આપણે ટેજ ઉપર ચડી અને વળી પચા પચા બોલશે બરા.
હા હા હા, પચા પચા બોલવા છે, ફેરી બોલવા છે આપણે બેન.
હા, ગામમાં નામ રાખશે.
અને મોશો કોણ થોડોક ચાપ આવી ગયો કે
એટલે કીધું એટલે ડોશી સા લાય કે આ પાંચ ગામેનો આગેવાન બેઠો હે.
ચમ ડોશી તમારે આવું બોલે છે?
એટલે એ તો ઈ ઓળખતી નહીં, એના મનમાં કાળો કોક બીજો હશે દારૂડિયો.
કાળો kalu ba છે, કાળો બા છે.
એટલે આ કાળો બા આગેવાન છે. આ લે બાટલા આવે ભયા કરી કરી
આ તો બાટલા આવે છે. હે, મારે સા નથી પીવો હો ભાઈ.
મારે નથી પીવો ને ભયા.
હડો.
હાડો.